તો ભારતીય નૌકાદળનું આધુનિક યુદ્ધ જહાજ INS Surat 84 તાલુકાના હજારી અદાણી પોર્ટ પર આવી પહોંચ્યું હતું. આધુનિક યુદ્ધ તકનીકોથી સજ્જ આ લડાયક જહાજનું હજીરા પોર્ટ પર ભવ્ય સ્વાગત કરાયું. યુદ્ધ જહાજ આઈએનએસ સુરતનું નિર્માણ મુઝગાંવ ડોકશીપ બિલ્ડર્સ લિમિટેડ, મુંબઈ ખાતે કરવામાં આવ્યું છે, જેના મહત્તમ ઉપકરણો, સંસાધનો સ્વદેશી છે, જે આત્મનિર્ભર ભારત તેમજ મેક ઇન ઇન્ડિયા વિઝનને પ્રતિબિંબિત કરે છે. જહાજની લંબાઈ 167 મીટર છે, પહોળાઈ 17.4 મીટર અને વજન 7400 ટન છે. તે 30 નોટ્સની ઝડપ ધરાવે છે. INS Surat anti surface, anti air અને એન્ટી સબમરીન યુદ્ધમાં સક્ષમ છે. એ નેટવર્ક સેન્ટ્રિક અને યુદ્ધ ક્ષમતાઓ અને અદ્યતન સેન્સર્સ ધરાવે છે. આ જહાજ નૌકાદળના 50 અધિકારી અને 250 ખલાસીને સમાવી શકે છે. એ 16 બ્રહ્મોસ સુપરસોનિક ક્રૂઝ મિસાઇલ, 32 બરાક 8 સરફેસ ટુ એરમાં માર કરતી મિસાઇલ્સ, 76 mm SRGM gun, 4 AK 630M નજીકના હથિયાર સિસ્ટમ, 2 LNT twin torpedo launchers અને 2 LNT rocket launchers ચલાવવા માટે પણ સક્ષમ છે. ખાસ કરી અદ્યતન MF star radar અને નેટવર્ક સેન્ટ્રિક યુદ્ધ ક્ષમતાઓથી સંપૂર્ણ સજ્જ છે. ઉપરાંત ચેતક, એલએચ સીકિંગ અને MH-60R જેવા હેલિકોપ્ટરોનું દિવસ રાત સંચાલન કરી શકે છે, જેમાં રેલલેસ હેલિકોપ્ટર ટ્રાવર્સિંગ સિસ્ટમ અને વિઝ્યુઅલ એઇડ લેન્ડિંગ સિસ્ટમનો સમાવેશ થાય છે. ગત 15 જાન્યુઆરી 2025એ મુંબઈના નેવલ ડોકયાર્ડ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે આઈએનએસ નીલગિરી અને આઈએનએસ વાઘશીર સાથે INS Surat યુદ્ધ જહાજને રાષ્ટ્રને સમર્પિત કરાયું હતું.